टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભાઈ, હરવું ફરવું કોને ના ગમે અને તેમાં પણ પોતાની ગાડીમાં તો તો વાત જ કંઈક અલગ છે. આજે આપણે વાત કરીશું કે જ્યારે તમે લોંગ ડિસ્ટન્સ ડ્રાઈવ કરવાના હોવ ત્યારે તમારે શું ધ્યાન રાખવું, કારણ કે જો લાંબા અંતરની મુસાફરી કરવાના હોય તો સુવિધા અને સલામતી બંનેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. રસ્તામાં ગાડી બગડે કે હવામાન એકદમ બદલાઈ જાય તો તમારી ફરવા જવાની મજા પર પાણી ફરી વળે. તો આપણે ફટાફટ જાણી લઈએ કે લોંગ ડ્રાઈવ પર જતા પહેલા આપણે શું ધ્યાન રાખવું અને જાણ્યા પછી ફટાફટ ફરવા નીકળી જઈએ. તો સૌથી પહેલી ટીપ છે કે તમારા રૂટનું એડવાન્સમાં પ્લાન કરવું. તમે તમારી ગાડીમાં રહેલી કે મોબાઈલમાં રહેલી જીપીએસ સિસ્ટમને સેટ કરી દો અને જેથી કરીને ચાલુ મુસાફરીએ તમને કોઈ તકલીફ ના પડે. આખા રૂટની એક વખત માહિતી લઈ લો અને ચેક કરો કે તે રૂટ પર કોઈ રોડ કન્સ્ટ્રક્શન કે અન્ય કોઈ તકલીફને કારણે કોઈ રસ્તો તો બંધ નથી ને? જો કોઈ રસ્તો બંધ હોય તો વૈકલ્પિક રૂટ શું હશે તેની પણ અત્યારથી જ માહિતી મેળવી લો. અમારી તમને સલાહ છે કે તમે તમારા ટ્રાવેલ રૂટનો કાગળ પર છાપેલો મેપ તમારી સાથે રાખો. શક્ય છે કે હાઈવે પર જો તમને સેટેલાઇટ સિગ્નલ ના મળે કે તમારી જીપીએસ સિસ્ટમમાં કોઈ ખામી સર્જાય તો તમે ડાયરેક્શન લેસ ના થઈ જાઓ. બીજી ટીપ છે કે હવામાનની માહિતી મેળવી લો. તમે જે રૂટ પરથી જવાના છો તેનું હવામાન કેવું રહેશે તેની આગોતરી માહિતી મેળવી લો. જો તમે ચોમાસામાં ડ્રાઈવ કરવાના હોવ તો રૂટ પર આવતા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી તો નથી ને, તે ચેક કરી લો. સાથે સાથે તમારી ગાડીના વાઇપર અને લાઇટો પણ સારી રીતે ચેક કરી લો, કારણ કે વરસાદમાં વિઝિબિલિટી ઘટી જાય છે અને તમારી ડ્રાઈવ મુશ્કેલ થઈ શકે છે. જો કોઈ વિસ્તારમાં હાઈવે પર પાણી ભરાતા હોય તો તે રસ્તાનો વૈકલ્પિક રૂટ પણ પહેલેથી જ ધ્યાનમાં રાખો. ત્રીજી ટીપ છે કે તમારા વાહનને એક વખત આખું ચેક કરાવી લો. તમે જ્યારે મુસાફરી પર ગયા હોવ ત્યારે તમારી ગાડી જ છે કે જે તમને તમારા મુકામ પર પહોંચાડશે અને જો તેમાં ખામી સર્જાય તો આ જ બન્યું સમજો. માટે ડ્રાઈવ પર જતા પહેલા તમારી કારને મિકેનિક જોડે ચેક કરાવી લો. તેમાં કુલન્ટ અને બ્રેક ફ્લુઇડ ચેક કરાવી લો. ગાડીનું એન્જિન અને બ્રેક બરાબર કામ કરી રહ્યા છે કે નહીં તે પણ ચેક કરી લો. પાછું ટાયરમાં પૂરતી હવા છે કે નહીં તે ચેક કરવાનું ભૂલતા નહીં હો. ચોથી ટીપ છે, તમારી કારની સીટ અને મિરરને તમને માફક આવે તે રીતે સેટ કરો. તમારે લાંબી મુસાફરી કરવાની છે અને જો તમને બેસવામાં થોડી પણ તકલીફ હશે તો તમે વહેલા થાકી જશો અને જ્યારે તમે ઠેકાણા પર પહોંચશો ત્યારે તમે ફરવાના લાયક નહીં હોવ, કેમ કે તમારા પગ અને કમર જકડાઈ ગયા હશે. માટે તમારી કારની સીટને તમારા કમ્ફર્ટ પ્રમાણે સેટ કરો. તમારા મિરરને પણ યોગ્ય રીતે સેટ કરો. પાછળથી આવી રહેલા કે બાજુમાંથી પસાર થઈ રહેલા વાહનો જોવા માટે તમારે વારે ઘડીએ ઊંચા નીચા થવું પડે તેવું ના કરતા. તમે તમારી સીટ પરથી જ સરળતાથી મિરરમાં જોઈ શકો તે પ્રમાણે મિરરને સેટ કરો. અને હા, મુસાફરી કરો ત્યારે લૂઝ ફિટિંગના કપડાં પહેરવાનું ના ભૂલતા.
પાંચમી ટીપ છે, મુસાફરી શરૂ કરતા પહેલા પૂરતો આરામ કરી લો. લોંગ ડિસ્ટન્સ ડ્રાઈવ શરૂ કરતા પહેલા તમે પૂરતો આરામ કરેલો હોવો જરૂરી છે. તમે આખો દિવસ દોડધામ કરી હોય અને રાત્રે તમે તમારી કારનો સેલ મારીને ઉપડો તે સારું ન કહેવાય, કારણ કે તમે જ્યારે કાર ડ્રાઈવ કરો છો ત્યારે તમને વધુ થાક લાગે છે અને રાતના સમયે જો એક પણ ઝોકું આવી જાય તો તમારા અને તમારા પરિવાર પર મોટું જોખમ છે. પાંચમી ટીપ છે, મુસાફરી શરૂ કરતા પહેલા પૂરતો આરામ કરી લો. લોંગ ડિસ્ટન્સ ડ્રાઈવ શરૂ થતા પહેલા તમે પૂરતો આરામ કરેલો હોવો જોઈએ. તમે આખો દિવસ દોડધામ કરી રહ્યા હોવ અને રાત્રે તમારી કારનો સેલ મારીને તમે ઉપડો છો તે સારું ન કહેવાય, કારણ કે તમે જ્યારે કાર ડ્રાઈવ કરો છો ત્યારે તમને વધુ થાક લાગે છે અને રાતના સમયે જો એક પણ ઝોકું આવી જાય તો તમારા અને તમારા પરિવાર પર મોટું જોખમ છે. માટે જ તમારા અને તમારા પરિવારની સેફટી માટે પૂરતો આરામ કરી લો. ચાલુ ડ્રાઈવે જો તમને ઊંઘ આવતી હોય એવું લાગતું હોય તો તુરંત જ નજીકની હોટેલ કે ઢાબા કે પેટ્રોલ પંપ પર તમારી કાર ઊભી રાખો. ત્યાં થોડો સમય માટે આરામ કરો અને તમારામાં ફ્રેશનેસ આવે તે પછી જ આગળ વધો. તમે રસ્તામાં કઈ કઈ જગ્યાએ આરામ કરી શકો છો તેની માહિતી પણ તમારી પાસે પહેલેથી હોવી જોઈએ. છઠ્ઠી ટીપ છે, ડિસ્ટ્રેક્શન ટાળો. તમારી કારમાં તમે ડિસ્ટ્રેક્ટ થાવ અને તમારા વ્યૂમાં તકલીફ થાય તેવી એક પણ વસ્તુ ના હોવી જોઈએ. જો તમે ચાલુ કારે નાસ્તો કરતા હોવ તો નાસ્તાના પડીકા કે અન્ય વસ્તુઓ ડેશબોર્ડ પર ના હોવી જોઈએ. ચાલુ કારે ફોન પર વાત કરવાનું અથવા મેસેજ જોવાનું ટાળો. જ્યારે તમે કોઈ હોટેલ પર ઊભા રહો ત્યારે શાંતિથી તમારા મોબાઈલના મેસેજ ચેક કરો અને જેને ફોન કરવાના જરૂર હોય તેને ફોન કરો. સાતમી ટીપ છે કે જોખમી ડ્રાઇવિંગ ટાળો. યાદ રાખો, તમે તમારા પરિવાર કે મિત્રો સાથે ડ્રાઈવ પર નીકળ્યા છો. તમારી એક ભૂલ આ તમામના જીવ માટે જોખમી સાબિત થઈ શકે છે. માટે જ ખતરનાક રીતે વાહન ડ્રાઈવ કરવાનું કે ખોટી રીતે ઓવરટેક કરવાનું ટાળો. ટ્રાફિકના નિયમોનું પાલન કરો. મને વિશ્વાસ છે કે જો તમે આ ટિપ્સનો અમલ કરશો તો તમારી ટ્રીપ થઈ જશે મેમોરેબલ મોમેન્ટ્સ. આવા જ રસપ્રદ વિડીયો માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.